નમસ્કાર. તો મિત્રો, અત્યારે જે મારી સ્ક્રીન પાછળ દ્રશ્યો જોઈ શકો છો તે ખાસ કરીને દ્વારકાના ખંભાળિયાના નવી ફોર્ટ ગામના દ્રશ્યો છે. તો નવી ફોર્ટ, જૂની ફોર્ટ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. દ્વારકાના અનેક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ખંભાળિયા પંથકના ગ્રામ્ય વિસ્તારો તેમજ જે દ્વારકાના અન્ય ભાગો છે તેમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે નવી ફોર્ટમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તે પ્રકારનો જોરદાર વરસાદ દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો પવન સાથે વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે બોટાદ પંથકમાં પણ વરસાદની ગતિવિધિ આજે સારી એવી જોવા મળી રહી છે અને ત્યાં પણ મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. ત્યાં પણ પવન સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજે વરસાદની ગતિવિધિ ધારણા કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં એક કાચા સોના સમાન સાબિત થતો વરસાદ અત્યારે જે ખેડૂતોની મોલા છે તેના પર વરસતો નજરે પડી રહ્યો છે.